ગુમ થયેલ બાળકને પરિવાર સાથે મિલન કરાવતું ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન. પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા વિજય પટેલ સાહેબની સૂચના મુજબ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ ગુમ થયેલ બાળક, મહિલા કે વૃદ્ધો કે મંદબુદ્ધિના વ્યક્તિઓની સાચી ઓળખ કરી તેઓને વાલી વારસો સાથે મિલન કરાવવા સૂચના કરેલ હોય. જે અન્વયે તારીખ 1/8/2025ના રોજ ખેડબ્રહ્મા બસ સ્ટેશન પાસેથી એક અજાણ્યું બાળક, ઉંમર વર્ષ આશરે 5નું એકલું મળી આવતા, જે બાળકને પોલીસ સ્ટેશન લાવી પ્રાદેશિક ભાષામાં પૂછપરછ કરતા બાળક પોતાનું નામ અજય હોવાનું જણાવતો હોય તેમજ સરનામા અંગે ચોક્કસ માહિતી આપતો ન હોય, જેથી હ્યુમન સોર્સના મદદથી તેનો ફોટો સોશિયલ મીડિયા વોટ્સએપ મારફતે સાબરકાંઠા, બનાસકાંઠા તથા રાજસ્થાનના વોટ્સએપ ગ્રુપોમાં વાયરલ કરી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતા તેના વાલી વારસો સાઈબાભાઈ ગલજીભાઈ ગમાર, રહે ખેડવા, તાલુકો ખેડબ્રહ્મા હોવાનું જણાવતા તેઓની પાસેથી જરૂરી આધાર પુરાવા જોઈ બાળકને સહી સલામત તેની વાલી વારસોને સોંપવામાં આવેલ. આમ ખેડબ્રહ્મા પોલીસે બજારમાં એકલા પડી ગયેલ બાળકને તેના વાલી વારસો સાથે સંપર્ક કરાવી કે પોલીસ સ્ટાફ દ્વારા સારી કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.